હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આજે એક નાનકડી એવી સ્ટોરી કહીશું જે અતિ મહત્ત્વની છે, જોરદારની વાત છે કે એક મેળામાં એક પરિવાર સાથે નાનકડી એવી 7 વર્ષની, માત્ર 7 વર્ષની દીકરી એના મમ્મી પપ્પા હારે મેળામાં જાય છે. મેળામાં જાય છે એટલે મેળામાં જે ઢીંગલીઓની ગાડી હોય છે ને એ ખાલી થતી હોય છે અને એ છોકરી છે એ 7 વર્ષની ઢીંગલી છે, એ પોતે ઢીંગલી લેવા માટે થઈ અને ગાડીમાં ચડી જાય છે. કોઈને પણ ખબર રહેતી નથી, ગાડીવાળા લોકોને પણ ખબર નથી રહેતી અને મમ્મી પપ્પાને પણ ખબર નથી રહેતી. અને દીકરી ઢીંગલીઓની ગાડીમાં જ્યાં ગાડી જાય છે ત્યાં એ વહી જાય છે. પછી બને છે એવું કે ગાડી જે જગ્યાએ જે માલિકની હોય ત્યાં જાય એટલે એ માલિક આ એ દીકરીને ગાડીમાં ભાળે છે તો આમ એને નવાઈ લાગે છે કે બેટા તું ક્યાંથી આવી? તો 7 વર્ષની દીકરી હતી, પરિચય આપી નથી શકતી, માત્ર એને પોતાનું નામ યાદ હોય છે કે બેટા તારું નામ શું? તો કે મારું નામ સલમા. હવે સલમા નામની માત્ર 7 વર્ષની દીકરી, એને પછી એ લોકો છે એ ઘણી જગ્યાએ જાહેરાત પણ કરે છે, પણ કાંઈ મા બાપનો પત્તો મળતો નથી. એટલે એ જે માલિક છે દુકાનના, એ દીકરીને પોતાની દીકરીની જેમ પોતાના ઘરે લઈ જાય છે અને પોતાની દીકરીઓની હારે એને મોટી કરે છે, એની સાર સંભાળ રાખે છે. અને એ માલિકને એમ થાય છે કે આ દીકરી મને મળી છે ને તો મારે એને પગભર કરવી જોઈએ, એના રીતે એ એની જિંદગીમાં ક્યારેય પાછી ન પડે એવું કાંઈક સાહસશીલ મારે એને બનાવી છે. તો પછી એ જે માલિક રહ્યા એ કૂવાનું, મોતનો કૂવો જે મેળાની અંદર આપણે બધા લોકોએ જોયેલો છે, મોતના કૂવાની અંદર માલિક કામ કરતા હોય છે. તો એને એમ થાય છે કે આ દીકરીને હું ગાડી ચલાવતા શીખવું. 7 વર્ષની દીકરી ધીમે ધીમે ધીમે, આમ કે નાનપણ રહ્યું ને એ જોરદાર હોય છે, નાનપણ કોમ્પ્યુટર જેવું હોય છે. નાનપણની અંદર આપણે યારે જે કાંઈ બનતું હોય ને એ આપણે ઝડપી શીખી લેતા હોઈએ છીએ. એટલે એ દીકરી પણ છે એ ધીમે ધીમે ગાડી ચલાવે છે, તો એને ડર લાગે છે ઘડીક તો કે, અને જે માલિક છે ને એને એ દીકરી પપ્પા કહેવા માંડી હોય છે. ઘડીક તો એને બીક લાગે છે, પણ જ્યાં ગાડી સ્ટાર્ટ કરે છે એટલે ધીમે ધીમે, નથી કહેતા કે હિંમતવાન દીકરી હતી એટલે વાંધો ન આવ્યો અને બહુ ઓછા સમયમાં મોતના કૂવાની અંદર એ ગાડી ચલાવતા શીખી ગઈ. પછી પહેલાં એને સ્ટાર્ટિંગ સુઝુકીથી કર્યું, પછી બુલેટ ચલાવવા માંડી અને છૂટા હાથે, જેમ અત્યારે આપણે મેળામાં જઈએ છીએ મોતના કૂવામાં અને જેમ પુરુષો છૂટા હાથે ગાડી ચલાવતા હોય, ફોર વ્હીલ ચલાવતા હોય, એવી જ રીતે આ દીકરી પણ છૂટા હાથે બુલેટ ચલાવે છે. અને બસ એને તો એમ થઈ જાય છે હવે કે આજ મારી જિંદગી છે એમ.
પછી ઘણા વર્ષો વીતી જાય છે એટલે દીકરી 18-19 વર્ષની થઈ જાય છે. 18-19 વર્ષની દીકરી એટલે સમજણી દીકરી થઈ જાય છે. અને પછી પાછા એમને તો શું હોય, મેળામાં તો આ ગામ ઓલે ગામ, જ્યાં જ્યાં તીર્થધામ હોય, જ્યાં મેળા ભરાતા હોય ત્યાં એ લોકોને જવાનું હોય. તો બને છે એવું, કુદરતને ભેગું કરવાનું હશે તો જે ગામમાં એના મમ્મી પપ્પા હોય છે ને એ જ ગામમાં મોતનો કૂવો ગોઠવાય છે મેળાની અંદર. પછી કોઈક સલમાની મમ્મીને કહે છે કે તમારી દીકરી જેવી કોઈક છોકરી છે એ આમાં ગાડી ચલાવે છે. તો સલમાના મમ્મી આવે છે મોતના કૂવામાં અને આમ એક જ ધારું દીકરીની સામે જ જોયા રાખે છે, સામે જ જોયા રાખે છે. તો સલમા નામની જે દીકરી રહીને એ એના મળેલા પપ્પા તો એમ કે એના પાલક પિતાને એમ કહે છે કે પપ્પા, ઓલી મહિલા રહીને એ ક્યારની મારી સામે જોયા કરે છે, તમે જઈને એને પૂછો એને પ્રોબ્લેમ શું છે એમ. તો એ ભાઈ જાય છે, ત્યાં જઈને પૂછે છે કે બેન, શું તમે આ દીકરીને ઓળખો છો? તો એ બેન રિયાને સલમાના મમ્મી એમ કહે છે કે આનું નામ સલમા છે. બસ મળી ગઈ મંજિલ. એના પપ્પા તો આમે મા બાપની જ શોધખોળમાં જ હતા અને એમણે કીધું કે હા, આનું નામ સલમા છે. એ કે તમને આ મળેલી છે? તો કે હા, આજથી આટલા વર્ષ પહેલાં, આટલા સમય પહેલાં એ મને અમારી ઢીંગલીઓની ગાડીમાંથી મળી હતી. તો એ દીકરીને એના મમ્મી પપ્પા મળી જાય છે, એના જન્મદાતા મળી જાય છે. પછી એને ઘરે લઈ જાય છે. પછી એના મમ્મી પપ્પા એમ કહે છે કે બેટા, તું આટલા વર્ષો પછી અમને મળી છો, તો તું એક કામ કર, આ મોતના કૂવામાં ગાડી ચલાવવાનું છોડી દે. તો એ સલમા શું કહે ખબર છે? સલમા એને એમ કહે છે કે મમ્મી પપ્પા, તમે મને જે ગાડી ચલાવવાની ના પાડો છો ને એ ગાડીના હિસાબે તો તમે મને મળ્યા છો, હવે મારે એને કેમ છોડવી? એક મેળામાંથી ખોવાઈ ગયેલી દીકરી ઘણે સમય પછી પાછી મેળામાંથી જ મળે છે અને મા બાપને મળી જાય છે. પછી બસ પોતાના મા બાપ છે એ એને રાખી લે છે અને ઓલા મેળાવાળા પપ્પા છે એ મેળો પૂરો થાય એટલે પોતાનો માલ સામાન લઈ અને એમને ઘરે જતા રહે છે. તો મેળામાંથી ગુમ થયેલ દીકરી મેળામાં જ મળે છે ને, એક જોરદાર કહાની. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો અને કેવી લાગી કહાની કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને પરમાર કૈલાસબેનની વાત રહીને એ સત્ય હોય ને તો જ આપણે કહી શકવી જોઈએ. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.